નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ, ઓમ નમઃ શિવાય. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવજી આપો. એવો પવિત્ર શ્રાવણ માસ આજથી શરૂ થઈ ગયો છે. એમાંય પાછો આજે સોમવાર. કેટલાય વર્ષો પછી એવો યોગ આવ્યો છે કે શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થયો હોય. ઘણા વર્ષો પછી આવો એક જોગાનું જોગ, એક યોગ છે. આજે હું આવ્યો છું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર આવેલા સિદ્ધનાથ મહાદેવના મંદિરે, જ્યાં રોજ એટલા બધા ભાવિકો હોય છે, પણ એમાંય શ્રાવણ મહિનો છે, પહેલો જ સોમવાર છે, આજથી શ્રાવણ મહિનો શરૂ થયો છે, એટલે ભાવિકોની ભીડ જામી છે. આવો આપણે સૌથી પહેલાં સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીએ. અન્ય ઈશ્વરની મૂર્તિઓ અહીં રાખેલી છે, માતાજીની મૂર્તિ છે, ભગવાનની મૂર્તિ, એના દર્શન કરીએ અને ભાવિકો સાથે આપણે થોડી વાત પણ કરીએ. સૌથી પહેલાં હું આપને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવું છું. આપ જોઈ રહ્યા છો કે મહાદેવજીના ગર્ભગૃહમાં કેટલા બધા ભાવિકો અત્યારે પૂજન અર્ચન કરી રહ્યા છે, શિવજીનું પૂજન કરી રહ્યા છે. ઘણા બધા બહેનો ભાઈઓ શ્રદ્ધાથી પંચામૃત ચડાવી રહ્યા છે, દૂધથી અભિષેક કરી રહ્યા છે. એ દ્રશ્યો આપણે નિહાળી રહ્યા છીએ. સરસ મજાનું એક દિવ્ય વાતાવરણ સવારમાં સિદ્ધનાથ મહાદેવજીના મંદિરે સર્જાયું છે. ભાવિકોની ભીડ ધીમે ધીમે વધતી જાય છે. અંદરનું જે ગર્ભગૃહ છે ત્યાં કેટલા બધા બહેનો ભાઈઓ, નાની ઉંમરના યુવાનો યુવતીઓ એ પણ પૂજન અર્ચન માટે આવ્યા છે. લોકોને ખૂબ શ્રદ્ધા હોય છે. શ્રાવણ મહિનો, એમાંય આજે સોમવાર છે, આજથી શ્રાવણ મહિનો શરૂ થયો છે, એટલે આપણે જોઈ રહ્યા છીએ કે ભાવિકોની ભીડ જામી રહી છે. દીવડાનો શણગાર અત્યારે ચાલી રહ્યો છે. બેકગ્રાઉન્ડમાં એક શરણાઈનું મ્યુઝિક વાગી રહ્યું છે, એ પણ કદાચ આપને સંભળાતું હશે, હું સાંભળી રહ્યો છું. એવી જ રીતે અલગ અલગ મંદિરોના દર્શન આપને કરાવી રહ્યા છીએ. આજથી જ શ્રાવણ શરૂ થયો છે ત્યારે સિદ્ધનાથ મહાદેવના મંદિરમાં આવેલી નાની નાની દેરીઓ, મૂર્તિઓ, અલગ અલગ માતૃશક્તિના વંદન, માતાજીના દર્શન અત્યારે આપને કરાવી રહ્યા છીએ. ભાવિકો ખૂબ શ્રદ્ધાથી અહીંયા ઉમટી રહ્યા છે, આવી રહ્યા છે. એ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જી, આ તરફ હનુમાનજીનું મંદિર છે. સેવાભાવી લોકો ખૂબ સેવાનો લાભ આપી રહ્યા છે, લાભ લઈ રહ્યા છે. હનુમાનજી બજરંગ બલીના દર્શન આપને કરાવી રહ્યા છે. વિશાળ મેદાન છે, ગ્રાઉન્ડ છે, એ પણ આપ જોઈ રહ્યા છો. સામે રામ દરબારના દર્શન હવે આપ કરશો. ભગવાન શ્રી રામચંદ્રજી, સીતાજી અને લક્ષ્મણજીની મૂર્તિઓના દર્શન અત્યારે આપ કરી રહ્યા છો.
સિદ્ધનાથ મહાદેવના મંદિરે સરસ મજાનું વાતાવરણ, દિવ્ય વાતાવરણ સર્જાયું છે. સૌથી પહેલા આપણે મંદિરના પૂજારીજી છે, પંડિતજી કેતનભાઈ જોશી, એમની સાથે સૌથી પહેલા વાત કરશું અને પછી આપણે જે ભાવિકો છે એમની સાથે પણ વાત કરવાના છીએ. કેતનભાઈ, આવો. કેતનભાઈ મહેતા મંદિરના પૂજારીજી છે, એમની સાથે આપણે વાત કરશું. કેતનભાઈ, આજથી શ્રાવણ મહિનો શરૂ થયો છે. રોજ ભાવિકોની ભીડ હોય છે, પણ શ્રાવણ મહિનો એમાં આજે પહેલો જ સોમવાર છે, સોમવારથી શ્રાવણ શરૂ થયો છે. આખા મહિનાના પ્રોગ્રામો શું હોય છે? દિવસનો મંદિરનો આખો કાર્યક્રમ શું હોય છે? સવારે કેટલા વાગે ખુલે, દિવસના દર્શન, આખી વાત મંદિર વિશેની જણાવી દો.
શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન સવારમાં મંદિર ખોલવાનો સમય 4 વાગ્યાનો સવારનો હોય છે. બાકીના બીજા દિવસોમાં સવારમાં 5:30 મંદિર ખોલવાનો સમય હોય છે. અને શ્રાવણ મહિનાના સોમવાર દરમિયાન સાંજના 5થી 10 સુધી વિશેષ પ્રકારના શણગાર બધા સોમવારે કરવામાં આવે છે.
બરાબર.
અલગ અલગ સોમવારે કરવામાં આવે છે. અને સવારમાં વહેલો સમય દર સોમવારે 4 વાગે ખુલે અને આખા શ્રાવણ માસ દરમિયાન રોજ સવારમાં 5:30થી 1 અને સોમવારે 4થી 1. બપોરના સમયમાં મંદિર ખોલવાનો સમય 5થી 10નો રાતના.
જી.
દિવસ શ્રાવણ માસ દરમિયાન જન્માષ્ટમીની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન વિશેષ બધા સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે. વિશેષ કરીને બધા ઉત્સવો ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન ઉજવવામાં આવે છે.
જી, આ આખા મહિનાની ઉજવણી એટલે આપણે જન્માષ્ટમી સહિતના જે તહેવારો હોય છે એની ઉજવણી થતી હોય છે, કેવી રીતે કરતા હોય?
રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, પછી સાતમ છે, વિશેષ કરીને અલગ અલગ પ્રકારના તહેવારો ઉજવવામાં આવે છે.
વાહ, ખૂબ સરસ. કેતનભાઈ મહેતા પૂજારીજી છે મંદિરના, એમણે સરસ વાતો કરી. આખા મહિનાના જે કાર્યક્રમો હોય છે, સવારથી સાંજ સુધી, રાત સુધીનું મંદિરનું જે આખું ટાઈમ ટેબલ હોય છે એમણે વ્યક્ત કર્યું. આ બાજુ જે બહેનો છે, ભાવિક બહેનો, એમની સાથે આપણે વાત કરીએ. બહેનો, તમારું નામ કહેજો પહેલાં અને તમે અહીં કેટલા વર્ષોથી મંદિરે આવો છો, શ્રાવણ મહિનો આખો આવો છો, કયા પ્રકારની ઉજવણી થતી હોય છે એની થોડી વાત કરજો.
મારું નામ મંજુલાબેન સંખાવરા. અમે 26 વર્ષથી આવી છીએ અને બધી ઉજવણી થાય, બધા તહેવારની બહુ મજા આવે. બધા તહેવારોની જુદી જુદી ઉજવણી અને ભગવાનનું એટલું બધું હાથ છે કે અમે જે આશા લઈને આવીને એ પૂરી અમારી થાય.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એટલું સરસ અહીંયા હોય છે.
વાહ, જે આશા લઈને આવે એ આશા પૂરી થાય છે એવું મંજુલાબેને કીધું. બીજા પણ બહેનો અહીંયા ભાવિક બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. બહેનો, આપ જે પણ વાત કરવા માંગતો આપનું નામ કહેજો, કેટલા વર્ષોથી અહીં આવો છો, શ્રાવણ મહિનામાં કેવી રીતે પૂજા પાઠ કરો છો. બીજું, આપણે શિવ પૂજા તો કરીએ પણ સાથે સાથે જીવ પૂજા પણ કરીએ, જેમ કે ચકલાને ચણ નાખવી, જેમ કે ગાયને ઘાસ નાખવું, કૂતરાને રોટલો નાખવો, તો એ પણ આપણે શું કરતા હોય એની પણ થોડી વાત કરજો.
હાલો, મારું નામ કંચનબેન ડોબરિયા છે. હું હજી તો આ 3 મહિનાથી આવું છું. તો સ્વામિનારાયણ ધર્મ પાળતી હતી, પણ મને થોડુંક તકલીફ પડી ગઈ એટલે મારા બેનપણીએ કીધું કે તમે શંકરના મંદિરે જાઓ તો તમને બહુ સરસ રિઝલ્ટ મળશે. પણ હું અહીંયા આવ્યા પછી મને ખૂબ જ સરસ રિઝલ્ટ મળ્યું છે. મને પગનો દુખાવો ઓછો થઈ ગયો છે. અને શ્રાવણ મહિનામાં તો ભક્તિ તો કરવી જ પડે, પણ શ્રાવણ મહિનામાં જે શંકરનું છે તે આપણે વશિષ્ઠ કરીને ભક્તિ કરીએ. અને ભક્તિ તો આ કળજુગમાં કાયમી કરો તો જ તમારી રક્ષા થાય.
વાહ
આ કળજુગ તમને મૂકશે નહીં. જો ભક્તિ નહીં હોય તો તમને આ કળજુગ કોઈ દી છોડશે નહીં, તમને ગમે ત્યાંથી ગોતી લેશે. એટલે આપણા આત્મામાં ભક્તિ જોઈ, ચકલાની ચણ જોઈ, ગરીબ માણસને રોટલો દેવો જોઈ, આંગણે આવ્યો એને આવકાર દેવો જોઈ, એ આપણી મોટી એક માનવતા સેવા છે.
વાહ, ખૂબ સરસ વાત કરી એમણે. શિવ પૂજા તો કરી, એની સાથે સાથે જીવ પૂજા પણ કરવી જોઈએ એવો સરસ સંદેશો બેને આપ્યો છે. બીજા બેન એક પણ મારી સાથે જોડાયેલા છે. બેન, આપનું નામ જણાવજો અને ખાસ કરીને કેટલા સમયથી આવો છો. સામાન્ય રીતે આપણે તો એવું હોય છે કે આપણે 60-70 વર્ષના થઈ જાય પછી જ મંદિરે જવાય એવી એક માન્યતા છે, પણ હવે ધીમે ધીમે એ માન્યતા તૂટી રહી છે. નાની ઉંમરના ભાઈઓ બહેનો પણ આવે છે.
મારું નામ રીતિ થાનકી છે. હું 15 વર્ષથી અહીંયા આવું છું અને મારું કહેવાનું એવું છે કે જો આપણે કરશું તો આપણા છોકરાઓ શીખશે.
વાહ
અને આ તો ભોળાનાથ છે, તમે ખાલી એક નામ જપશો ને તોય તમારા છોકરાના આશીર્વાદ મળશે.
વાહ વાહ, ખૂબ સરસ, વાહ,
એટલે હા, એટલે મને એમ થાય કે ભક્તિ તો કરવી જ જોઈએ. આપણે જોઈને આપણા છોકરાઓ શીખશે અને સનાતન ધર્મ આપણો આમ જ ખૂબ ખૂબ આગળ વધે એમ, એવી મારી આશા છે.
ખૂબ સરસ. જી, અચ્છા, આપણે શિવની પૂજા તો કરીએ શ્રાવણ મહિનામાં, પણ જીવની પૂજા, જેમ બેને વાત કરી કે ભાઈ આપણે ગાયને નિરણ નાખવી, એવું વિશેષ પણ આપણે કરતા હોઈએ છીએ, તો એ પણ એટલું જ જરૂરી છે ને?
હા હા હા, જરૂરી, ખૂબ જરૂરી છે. કેમ કે તમે આજે ભક્તિ કરતા હશો પણ તમારામાં જે સ્વાર્થ, નિસ્વાર્થ ભાવ નહીં હોય તો તમે આગળ કેમ આવશો?
હમ
એટલે તમારે જે કહેવાય ને કે ચકલાને ચણ નાખો, દયા દુખી છે એ લોકોને સેવા કરવી, અનાથ આશ્રમ લોકોને તમે ત્યાં જાઓ.
હમ
અમારી સેવા અહીંયા ચાલુ જ છે. અમારે અહીંયા નિરંતર સેવા ચાલુ છે.
જી,
અમે અહીંયા જે ગરીબો બિચારી દુખિયારી બહેનો છે, અમે દર મહિને અમે લોકો એને કીટ આપીએ છીએ.
હમ
એટલે અમારી સેવા અહીંયા ચાલુ જ છે.
વાહ વાહ, ખૂબ સરસ બેન, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
Thank you, thank you. સરસ વાતો આપણે ત્યાં જે ભાવિકો છે, મહિલાઓ, એમણે કરી. એ જ રીતે આપણે પૂજારીજી પાસેથી પણ સાંભળ્યું. પણ મંદિરની જે પ્રવૃત્તિ છે, મંદિરમાં માત્ર દર્શન કે લોકો શિવજીને જળ ચડાવવા આવે છે એવું નથી, પણ સેવા પ્રવૃત્તિ પણ મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવાની થતી હોય છે. એક સરસ અત્યારે મારી સાથે એક ભાઈ છે, એ બીલીના વૃક્ષ લઈને આવ્યા છે અહીંયા ખાસ, કારણ કે શિવજીને બીલી બહુ પ્રિય છે. આપણે જાણીએ છીએ બીલીના આયુર્વેદિક ગુણો પણ બહુ છે. તો ખાસ આપણે એમને પૂછીએ કે બીલીનું વૃક્ષ આજે કેમ લઈને આવ્યા છે? શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે એટલે અથવા સોમવાર છે એટલે? થોડું એમની પાસેથી સાંભળીએ. જરા આપનું નામ જણાવો અને આ બીલીનો છોડ, આ રોપ તમે શા માટે લઈને આવ્યા છો?
જય સોમનાથ, જય મહાદેવ. શ્રાવણ માસ ચાલુ થયો છે એટલે અને શ્રાવણ માસના પવિત્ર દિવસે બીલીનું વૃક્ષ વાવીએ તો એક મંદિર બનાવ્યા જેટલી જ તમને
વાહ વાહ
દુઆ મળે છે.
વાહ.
ભગવાન ભોળાનાથ સૌને પ્રેરણા કરે કે બીલીના વૃક્ષ અથવા કોઈ પણ વૃક્ષ વાવી શકાય. વૃક્ષ જીવન માટે મહત્વની વસ્તુ છે કે અહીં આપને ઓક્સિજન આપે છે.
હમ
એનાથી આપણે ઓક્સિજન લઈ અને અત્યારે જોઈએ છે કે કોરોના કાળમાં ઘણા માણસોને ઓક્સિજનની જરૂર પડી, તો શક્ય હોય તો બધા વધારેમાં વધારે વૃક્ષ વાવે.
હમ
આજે મારા ડોટરનો બર્થડે છે અને સોમવાર છે, એટલે એ માટે થઈને અમે 5 વૃક્ષ વાવીએ છીએ કે જેથી કરીને માણસોને ઓક્સિજનની જરૂર બહુ બહુ પૂરતું મળી રહે.
અરે વાહ વાહ વાહ, ખૂબ ખૂબ ખૂબ, વાહ વાહ, અરે વાહ વાહ, ખૂબ વાહ વાહ, ખૂબ સરસ. આપનો ખૂબ ખૂબ આભાર. બેન સાથે પણ આપણે વાત કરશું. બેન, સામાન્ય રીતે છોકરા છોકરીઓનો જન્મદિવસ હોય તો એ લોકો કેક કાપતા હોય છે અથવા તો ક્યાંક હોટલમાં જઈને ઢોસા પાર્ટી કરી આવતા હોય છે કે મિત્ર વર્તુળ સાથે અથવા ઘરમાં પાર્ટી કરતા હોય છે. એના બદલે તમારો જન્મદિવસ છે તો તમે અને તમારા પપ્પાએ બીલીનું વૃક્ષ અહીં છોડ લાવ્યા ને મંદિરને ભેટ આપો છો. અને તમારા જન્મદિવસે દર વખતે આ પ્રકારનું એક વૃક્ષનું વાવેતર કરીને, એમાંય શ્રાવણ મહિનો, સોમવાર ને બીલીનું વૃક્ષ, થોડું તમારી પાસે વાત સાંભળવી છે.
હા, મારા જન્મદિવસ નિમિત્તે અમે દર વખતે વૃક્ષારોપણ કરીએ છીએ અને અલગ અલગ પ્રકારનું દાન કરીએ છીએ, જેમ કે ઘાસને ગાયોને કરીએ છીએ, પછી કીડિયારું પૂરવું, પછી માછલીને જલ નાખવું.
વાહ વાહ વાહ
અને મેં છે ને માસ્ટર ઓફ સોશિયલ વર્ક કરેલું છે, એટલે એનજીઓમાં કાર્યરત છું અને એનજીઓના બધા રિલેટેડ કાર્ય કરતા રહીએ છીએ અમે હંમેશા.
વાહ વાહ વાહ. તમારું નામ પણ જણાવજો.
મારું નામ ધારા ગોસ્વામી છે.
વાહ, ખૂબ સરસ. ધારાબેને અને એમના પિતાજીએ સરસ વાત કરી અને ખાસ કરીને બીલીના વૃક્ષનું દાન અને એમના જન્મદિવસે દર વખતે 5 વૃક્ષો વાવે છે. બહુ મોટી પ્રેરણા આપણે સૌએ લેવા જેવી છે. બીજા પણ મિત્રો આપણી સાથે છે, આપણે એમની સાથે પણ વાત કરીએ જે લોકો નિયમિત રીતે મંદિરમાં. જી, પ્રમુખ સાહેબ અત્યારે મંદિરના આવ્યા છે, જરા એમની સાથે પણ વાત કરીએ. એમને જરા અહીંયા બોલાવી લેજો એટલે એમની સાથે પણ આપણે વાત કરીએ એમનું. જી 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 હા, પ્રમુખ સાહેબ, અમે તો ખૂબ રાજી થયા કે સરસ એક માહોલ હોય છે.
Thank you very much.
આજે શ્રાવણ મહિનો પહેલો જ દિવસ સોમવાર અને સરસ ભીડ, ભાવિકો સાથે પણ વાત કરી, પૂજારીજી સાથે વાત કરી.
સરસ સરસ.
આપણું મંદિરનું જે ટ્રસ્ટ છે એ નિયમિત રીતે કઈ કઈ પ્રવૃત્તિ કરતું હોય છે?
મંદિરનું ટ્રસ્ટ બધા ધાર્મિક તહેવારો ઉજવે છે, બરોબર.
વાહ.
અને બીજું વિધવાઓ જે છે, જેને કોઈ બીજી આવક નથી, એને દર મહિનાના પહેલા બુધવારે અનાજ કીટ વિતરણ આપણે કરીએ છીએ.
જી. બરાબર. વાહ,
બીજું ગૌશાળાનું પણ આપણે દર સોમવારે એના લાડવા ગૌ માતાને આપણે આપીએ છીએ.
ખૂબ સરસ. વાહ.
અને બીજું એનું ઘાસનું પણ દર મહિને 1, 2, 3 ટ્રક ભરીને આપણે એનું વિતરણ કરીએ છીએ ઘાસનું.
બરાબર.
એટલે ગૌશાળાનું એક કરીએ છીએ. બીજું વિધવાઓનું કીટનું વિતરણ કરીએ છીએ. બીજું આપણું દવાખાનું પણ એક ચાવડા સાહેબ કરી રિટાયર્ડ ઓફિસર છે, એ પણ માનદ સેવા આપે છે.
જી. બરાબર.
એ આપણે ડેઈલી એ પણ દવાખાનાનું આપણે 9થી 2 વાગ્યા સુધી ખુલ્લું રાખીને એની પણ સેવા કરીએ છીએ ટોકન દરે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ.
અને બીજા 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે, બરોબર, અને નવરાત્રિનું છે, બધાય ધામધૂમથી આપણે ઉત્સવ ઉજવીએ છીએ.
વાહ.
અને આજે પવિત્ર સોમવાર છે શ્રાવણ મહિનાનો, એને હું તમારા માધ્યમથી, કરુણાના ફાઉન્ડેશનના માધ્યમથી બધાને હું શુભેચ્છા આપું છું. અને શ્રાવણ મહિનો અને આખું વર્ષ બધા એનું સ્વાસ્થ્ય, આરોગ્ય સારું રહે એવી ભગવાન શિવને પ્રાર્થના કરું છું.
વાહ વાહ, ખૂબ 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 આભાર પ્રમુખ સાહેબ, ખૂબ ખૂબ આભાર.
બરોબર, આભાર.
દોસ્તો, અત્યારે બેકગ્રાઉન્ડમાં આપ સાંભળી રહ્યા છો, શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરી શિવજી દર્શન આપો. તો પ્રમુખ શ્રી સાથે પણ વાત કરી, આપણે અન્ય જે ભાવિકો છે એમની સાથે પણ વાત કરીએ છીએ. એક બેન બેઠા છે, એમની સાથે વાત કરીએ, એ પણ નિયમિત રીતે અહીંયા આવે છે. બા, ખાસ કરીને આપ દર સોમવારે આવો છો અથવા તો દરરોજ આવો છો અથવા તો શ્રાવણ મહિનામાં આવો છો, થોડી વાત કરજો.
અમે છે ને તે પહેલા એકવાર શંકર ભગવાન દર્શન કરવા આવ્યા હતા 10 દિવસ પહેલા. પછી મંગળવારે ગાયત્રી માના દર્શન કરવા બધું હતું ને ગાયત્રી ચાલીસા, ત્યારે આવ્યા હતા.
જી.
પછી કૃષ્ણ ભગવાનના ઝૂલાનું હતું અગિયારસના, તે દિવસે આવ્યા હતા. અને આજે પેલો સોમવાર છે એટલે આવ્યા છીએ. પણ મારા બહુ પૂજા કરીને વયા ગયા અને હું બેઠી છું. પછી મારી એક બેન છે, હારે ઘરે જઈશ.
અચ્છા, કેવું વાતાવરણ લાગે છે અહીંયા? અમને તો એકદમ દિવ્ય વાતાવરણ.
ના, બહુ સરસ. ના ના, બહુ સરસ વાતાવરણ છે, બહુ સરસ વાતાવરણ છે. બધાને બહુ આનંદ આવે છે અહીંયા દર્શન કરવા આવવાનો.
જી જી, આપનું નામ કહેજો.
મારું નામ આનંદબા.
વાહ, આનંદભાઈએ સરસ વાત કરી અને જે વાતાવરણ એનું છે, દિવ્ય વાતાવરણ છે, એના વિશે વાત કરી. શરૂઆતમાં એક બે વાર આવ્યા હતા, પછી એ નિયમિત રીતે આવવા માંડ્યા છે એવી વાત પણ એમણે કરી. તો દર્શક મિત્રો, આપણે જોયા છીએ કે સિદ્ધનાથ મહાદેવનું મંદિર જે યુનિવર્સિટી રોડ ઉપર છે, ત્યાં કયા પ્રકારનો આખો વહીવટ, કયા પ્રકારની વ્યવસ્થા અને માત્ર શિવ પૂજા જ નહીં, શિવ પૂજા સાથે જીવ પૂજા પણ થઈ રહી છે. જેમ કે વિધવા બહેનોને નિયમિત રીતે કીટ આપવામાં આવે છે, દવાખાનું ચલાવવામાં આવે છે, ગૌશાળા માટે લાડવા આપવામાં આવે છે. એ પ્રકારની આખી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તો આપણે પણ શિવ પૂજા કરીએ આખો મહિનો, સાથે સાથે જીવ પૂજા પણ કરીએ. એક વ્યક્તિ આપણે જોયું કે એમના દીકરીનો જન્મદિવસ હતો તો બીલીનું વૃક્ષ લઈને આવ્યા છે અહીંયા મંદિરને ભેટ આપવા માટે. એટલે વૃક્ષારોપણ, જન્મદિવસ હોય આપણો ત્યારે પણ આપણે વૃક્ષારોપણ કરીએ. એટલે એક સરસ મજાનો મેસેજ, એક પોઝિટિવ મેસેજ આ મંદિર આપી રહ્યું છે. માત્ર આધ્યાત્મિકતા સાથે સેવાભાવ જે છે એને પણ જોડી રહ્યું છે. ફરી પાછા શ્રાવણ મહિનામાં કોઈ બીજા મંદિરની મુલાકાત લેશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.